News. Gujarat કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવા માટે કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી આજે અરવલ્લીની મુલાકાતે. મોડાસા સર્કિટ હાઉસમાં નેતાઓ સાથે સંગઠન મજબૂત કેવી રીતે કરવું તે વિશે ચર્ચા કરી. ત્યારબાદ સ્વામિનારાયણ મંદિર ખાતે બૂથ સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં કાર્યકર્તાઓ સાથે પણ તેમણે ચર્ચા કરી હતી. પરંતુ પક્ષનો અવાજ જનતા સુધી પહોંચાડવા માટેના માધ્યમ એવા પત્રકારોને પણ તેમને ઇગ્નોર કર્યા હોય તેવું લાગી રહ્યું હતું. પત્રકારોથી દૂર ભાગતા રાહુલ ગાંધી નજરે પડ્યા હતા. તો શું કેવી રીતે તે ગુજરાતને સીટો અપાવી શકશે તે જોવું રહ્યું. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર news, Aravalli.
All India Congress committee દ્વારા આખા દેશમાં સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરવામાં આવી છે અને અમારા માટે ગૌરવની બાબત છે કે એની શરૂઆત ગુજરાતથી થવા જઈ રહી છે. ગઈકાલે રાહુલજી અમદાવાદ ખાતે આખા દેશમાંથી જિલ્લા દીઠ જે એઆઈસીસી નિરીક્ષકો મૂક્યા છે એમની સાથે અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પણ દરેક જિલ્લામાં ચાર નિરીક્ષકો મૂક્યા છે એમની સાથે વિસ્તૃત સંવાદ કર્યો છે અને માર્ગદર્શન આપ્યું છે. આ પ્રોજેક્ટની શરૂઆત ગુજરાતના અરવલ્લી જિલ્લાથી આજે થવા જઈ રહી છે. આજે રાહુલજી ખુદ જાતે આવીને કાર્યકરો સાથે સંવાદ કરશે. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સંગઠન મહાસચિવ કેસી વેણુગોપાલજી પણ હાજર રહેશે અને સંગઠન પ્રભારી મુકુલ વાસનિક, શક્તિસિંહજી ગોયલને બધાની ઉપસ્થિતિમાં કાર્યકરો સાથે સંવાદ થશે. આવતા દિવસોની અંદર એઆઈસીસીને પ્રદેશના જે નિરીક્ષકો છે, આ જિલ્લાના નાનામાં નાના કાર્યકર, બધા જ આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સામાજિક સંગઠનોને બધાનો અભિપ્રાય લઈ અને આવનારા સમય માટે આ જિલ્લાના સંગઠનની ધુરા કોને સોંપવી એ નક્કી કરવાના છે.
આદરણીય રાહુલ ગાંધીજી આખા દેશમાં પરિવર્તન લાવવા માટે કોંગ્રેસ જે રીતે અત્યારે વિચારધારાથી લોકો ભટકી ગયા છે એને મૂળ પ્રવાહમાં જોડવા માટે શરૂઆત અરવલ્લી જિલ્લાથી કરી.
હું એમ માનું છું કે આ દેશના બુદ્ધિશાળી માણસો જે પૈકીના એક આ રાહુલજી છે કે જે આ દેશનું નેતૃત્વ કરવાના છે. એમને ખબર છે કે આ દેશને આઝાદી અપાવી તો ગુજરાતે અપાવી હતી અને ખોયું છે તો ગુજરાતમાં, પણ હંમેશા જો ખોવાયું હોય ત્યાંથી જ જડે, એટલા માટે આ ગુજરાત રાજ્યમાં એમણે શરૂઆત કરી છે. બૂથ બૂથ સુધી પહોંચીને કાર્યકરોને જાગૃત કરીને જે આ કાળા અંગ્રેજો આ દેશમાં જે રાજ કરવા બેઠા છે એમણે ભગાડવાનું કામ કરવા માટે જન જન સુધી પહોંચવાનું, પગપાળા પ્રવાસ કરવાનું, લોકોને જાગૃત કરવાનું કામ રાહુલજી કરી રહ્યા છે. મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આ દેશમાં કોંગ્રેસ અને રાહુલજી આ દેશ ઉપર રાજ કરશે.